Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવા સુરતી ઊંધિયાની રીત. શિયાળાની શરૂઆત થાય એટલે બજારમાં ઊંધિયાનું શાકભાજી સારા એવા પ્રમાણમાં મળવા માંડે છે અને ઉત્તરાયણ આવે એટલે બધા ઊંધિયું બનાવતા હોય છે ઘરે. તો આજે અમે સુરતી ઊંધિયાની એકદમ સરળ રીત તમારા માટે લઈને આવ્યા છીએ. ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો ઉત્તરાયણમાં તમારે બનાવવું હોય તો આ રીતે તમે સુરતી ઊંધિયું બનાવી શકો છો. તેના માટે સૌ પ્રથમ આપણે સુરતી પાપડીને આવી રીતે ફોલી લેવાની છે. સુરતી પાપડી થોડી વધારે પ્રમાણમાં લેવાની. તુવેરના દાણા લઈશું 1 કપ અને વટાણા લઈશું 1 કપ. તમારે જો તુવેરના દાણા અને વટાણા વધારે લેવા હોય તો પણ તમે લઈ શકો છો. આ બધા જ દાણાવાળા શાકને સરસ રીતે ધોઈ લેવાના. ત્યારબાદ એક વાસણમાં થોડું પાણી લઈ અને પલાળી રાખવાના છે. તેમાં અડધી ચમચી જેટલું મીઠું અને ચપટી ખાવાના સોડા નાખી 15થી 20 મિનિટ માટે આપણે પલાળી દઈશું, એટલે એ સરસ રીતે પલળી જશે અને ચડવામાં તકલીફ નહીં પડે અને એનો કલર એવો ને એવો જળવાઈ રહેશે. ત્યારબાદ અહીંયા અમે લીલું નાળિયેર લીધું છે. જે ફ્રેશ નાળિયેર આવે છે તેની છાલ ઉતારી લીધી છે. એક બાઉલ લીલા મરચાં અને 20થી 25 કળી લસણ અને મોટો ટુકડો આદું લેવાનો છે. લીલા નાળિયેરને અધકચરું આ રીતે ક્રશ કરી લેવાનું. આદુ, મરચાં, લસણની પેસ્ટ કરીશું. ત્યારબાદ મુઠિયા બનાવવા માટે એક વાટકો ચણાનો લોટ, અડધો વાટકો ઘઉંનો ઝીણો લોટ અને 3થી 4 ચમચી સોજી લેવાનો છે. જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ હોય તો તમારે સોજી અને ઝીણા લોટની જગ્યાએ ઘઉંનો જાડો લોટ પણ તમે લઈ શકો છો. તેની અંદર એક વાટકો ધોઈને સમારેલી ભાજી મેથીની, 2 મોટી ચમચી કોથમીર લઈશું. અહીંયા અમે ભાજીનું પ્રમાણ થોડું વધારે લીધું છે, પણ તમે ઓછી પણ લઈ શકો છો. એક મોટી ચમચી આદુ, મરચાં, લસણની પેસ્ટ, મસાલામાં 1 ચમચી લાલ મરચું, 2થી 3 ચમચી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું, ચપટી હળદર અને હિંગ લઈશું. ત્યારબાદ અજમાને આ રીતે મસળીને નાખવાનો છે. અડધી ચમચી કરતાં ઓછો અજમો લઈશું. 2 ચમચી જેટલું તેલ લેવાનું છે મોવણ માટે. ચપટી જ એક પિંચ જેટલો બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ અને તેની ઉપર અડધા લીંબુનો રસ ઉમેરી બધું મિક્સ કરી લેવાનું છે. પછી જરૂર પડે તો જ પાણી ઉમેરવાનું. આની અંદર લોટ ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. અમે અહીંયા તલ નાખવાનું ભૂલી ગયા હતા, તો હવે તેની અંદર તલ એડ કરીશું 1 ચમચી જેટલા અને આ રીતે લોટ બાંધવાનો છે.
તમે એકલા ચણાના લોટમાંથી પણ આ મુઠિયા બનાવી શકો છો, પણ જો ઘઉંનો જાડો લોટ અને ચણાનો લોટ મિક્સ કરશો તો મુઠિયાનો ટેસ્ટ વધારે સારો આવશે. અહીંયા અમારે ફક્ત એક જ ચમચી પાણીની જરૂર પડી હતી. લોટ સરસ બંધાઈ ગયો છે, તો હવે તેની અંદરથી આ રીતે થોડા થોડો લોટ લઈ અને એકદમ નાના નાના મુઠિયા વાળવાના છે. આવી રીતે તમે લાંબા મુઠિયા પણ વાળી શકો છો અને ગોળ મુઠિયા પણ વાળી શકો છો. અહીંયા અમે ગોળ મુઠિયા તૈયાર કર્યા છે. બધા જ મુઠિયા તૈયાર કરી લેવાના. ત્યારબાદ તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે મીડિયમ ગેસની આંચ ઉપર મુઠિયાને આપણે તળી લઈશું. જો ફૂલ ફ્લેમ રાખશો તો મુઠિયા અંદરથી કાચા રહેશે અને બહારથી બળી જશે, એટલે મીડિયમ ગેસની આંચ ઉપર મુઠિયા તળવાના છે. આ મુઠિયાને તમે એક અઠવાડિયા સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. પછી જ્યારે તમારે મુઠિયાવાળું શાક બનાવવું હોય ત્યારે બનાવી શકો છો. ચા સાથે પણ આ મુઠિયા ટેસ્ટી લાગે છે. આ રીતે ફેરવી ફેરવી અને મુઠિયાને આપણે તળી લઈશું. મુઠિયા તળાઈ ગયા છે, તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું આ રીતે. ત્યારબાદ જે આપણે દાણાવાળા શાકને પલાળીને રાખ્યા હતા તેને આપણે એક કુકરમાં લઈ લઈશું. તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, ચપટી મીઠું નાખીશું અને અડધી ચમચી કરતાં પણ ઓછી ખાંડ નાખીશું, એટલે દાણાનો કલર એવો ને એવો જળવાઈ રહે. અને કુકરનું ઢાંકણ બંધ કરી ફક્ત એક જ સીટી વગાડવાની છે. હવે અહીંયા આ બધા જ જે કંદ આવે છે તે લઈ લેવાના છે. રતાળું, એક કાચું કેળું, શક્કરિયા, રવૈયા અને નાના બટાકા લીધા છે અમે અહીંયા. એ બધા જ શાકને આપણે સમારી લેવાના છે. બધું શાક બરાબર પહેલાં ધોઈ લેવાનું. રતાળુને પણ બરાબર ધોઈ, છોલી અને ટુકડા કરવાના. શક્કરિયાને પણ સરસ રીતે ધોઈ, છોલી અને ટુકડા કરીશું. એ જ રીતે કાચા કેળાને પણ ટુકડા કરી લઈશું. જે તેલમાં આપણે મુઠિયા તળ્યા હતા એ જ તેલમાં આ બધા શાકને આપણે ફ્રાય કરી લઈશું. અહીંયા અમે બધું શાક સમારી લીધું છે, તો વારાફરતી બધા શાકને ફ્રાય કરી લઈશું. તમે અહીંયા વરાળે પણ બાફી શકો છો. જો તમારે તળવું ના હોય શાકભાજી તો તમારે વરાળે તેને બાફી લેવાનું. પહેલાં આપણે શક્કરિયાને તળી લઈશું મીડિયમ ગેસની આંચ ઉપર. બધું જ શાક અલગ અલગ તળવાનું છે, સાથે નથી તળવાનું, કેમ કે બધા શાકને તળાવવાનો સમય અલગ હોય છે. શાક તળાય ત્યાં સુધીમાં રવૈયાને આ રીતે સમારી લેવાના છે.
ચાર ચીરીઓ કરી લેવાની અને અંદરથી ચેક કરી લેવાનું. જો કોઈ રવૈયું સડેલું ના હોય એ ધ્યાનમાં રાખવાનું. ત્યારબાદ બટેટાને પણ આ રીતે સમારી લઈશું. તમારે અહીંયા રવૈયા અને બટેટાને ભરીને બનાવવા હોય તો તમે ભરીને પણ લઈ શકો છો, પણ અમે અહીંયા ભર્યા વગર જ લીધા છે. ડાયરેક્ટ તેને તેલમાં તળી લેવાના છે, તો પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીંયા અમે બને એટલી એકદમ સરળ રીત બતાવેલી છે ઊંધિયાની. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ, જો તમને અમારા વિડીયો પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરજો, અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે અહીંયા આપણે એક ગ્રીન મસાલો તૈયાર કરવાનો છે, તો તેના માટે લીલું લસણ લીધું છે, આદુ મરચાં લસણની જે પેસ્ટ બાકી હતી એ લઈ લીધી છે. તેની અંદર મસાલામાં અડધી ચમચી લાલ મરચું, આ કાશ્મીરી મરચું છે, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ, અડધી ચમચી કરતાં ઓછી હળદર, ચપટી ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ઊંધિયાનો મસાલો લેવાનો છે. અહીંયા ગળપણનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું છે. સુરતી ઊંધિયામાં ગળપણ અને ખટાશ સારા એવા પ્રમાણમાં હોય છે. અડધી ચમચી તલ લઈશું. જે ટોપરાનું છીણ આપણે અધકચરું કરીને રાખ્યું હતું એ લઈશું. લીલા ટોપરાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. કોથમીર લઈશું, પણ જો તમારી પાસે લીલું ટોપરું ના હોય તો તમે સૂકા ટોપરાનું છીણ પણ લઈ શકો છો. અડધા લીંબુનો રસ લઈશું અને બધું જ મિક્સ કરી લેવાનું. ત્યારબાદ જે તેલમાં આપણે મુઠિયા અને વેજીટેબલ ફ્રાય કર્યા હતા એ તેલમાંથી 2થી 3 ચમચી તેલ આની અંદર એડ કરીશું. આ મસાલો તમે રવૈયા અને બટેટામાં ભરી શકો છો, જો તમારે તળવા ના હોય તો, અને તેને વરાળે બાફી લેવાના. પણ અમે અહીંયા તળીને જ લીધા છે, બધા શાકભાજી તળીને જ લીધા છે અને મસાલો તેની ઉપર આપણે ભભરાવી દેવાનો. તો પણ તમે ઊંધિયાનો ટેસ્ટ એની અંદર એટલો જ ટેસ્ટી લાગે છે ઊંધિયું, અને મસાલાનો બધો ટેસ્ટ એમાં આવી જશે. જે તળેલા શાકભાજી છે એની અંદર આ મસાલાની અંદરથી અડધો મસાલો આપણે એડ કરી અને મિક્સ કરી દેવાનો આવી રીતે. આ રીતે મિક્સ કર્યા પછી તેને 15 મિનિટ માટે રહેવા દેવાનું, એટલે શાકભાજી અને મસાલો બધું બરાબર મિક્સ થઈ જાય.
આ એકદમ સરળ રીત અમે બતાવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, દાણા પણ એક સીટીમાં સરસ બફાઈ ગયા છે. તો તેને આપણે એક કાણાવાળા વાસણમાં કાઢી લઈશું એટલે બધું પાણી નીતરી જાય આ રીતે. હવે આપણે ઊંધિયાનો વઘાર કરીશું. તો જે તેલ બાકી હતું તે જ તેલની અંદર બે આખા લાલ મરચાં લઈશું. ઊંધિયાની અંદર તેલ થોડું આગળ પડતું હોય છે ફ્રેન્ડ્સ. હિંગ નાખીશું, ચપટી અજમો નાખીશું, લસણ નાખીશું લીલું. અહીંયા તમે જો લસણ ના ખાતા હોય તો તમારે લસણ સ્કીપ કરવાનું. અને જે દાણા આપણે બાફીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને મસાલો જે આપણે મિક્સ કર્યો હતો તેમાંથી જે અડધો મસાલો બાકી હતો એ મસાલો આની અંદર એડ કરી દેવાનો અને બરાબર મિક્સ કરી દેવાનું. ઘરમાં જો તમે આ રીતે સુરતી ઊંધિયું બનાવતા હશે તો આખા ઘરમાં ઊંધિયાની સુગંધ સુગંધ આવવા લાગશે ફ્રેન્ડ્સ. એટલું ટેસ્ટી બને છે અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. જે તળેલા શાકભાજી આપણે રાખ્યા હતા સાઈડમાં એ ઉમેરી દઈશું આમાં મસાલો મિક્સ કરીને, એને પણ બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે જો તમે ઊંધિયું બનાવશો તો વાર પણ નહીં લાગે અને ટેસ્ટી તો ખૂબ જ લાગે છે. આ બહારનું જે તમે ભેળસેળવાળું ઊંધિયું લાવો એના કરતાં જો તમે આ રીતે ઘરે ઊંધિયું બનાવો તો ઓછા ખર્ચે તૈયાર થાય છે અને ઘરના બધા જ સભ્યો ખાઈ શકે છે. આપણે આપણા પસંદગી પ્રમાણે શાકભાજી અને તેલ આમાં નાખીએ છીએ એટલે ખાવાની મજા આવે છે. 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. ત્યારબાદ જે મુઠિયા તળીને રાખ્યા હતા તેમાંથી 3થી 4 મુઠિયાને આ રીતે ટુકડા કરી અને તેમાં ઉમેરી દઈશું અને બીજા મુઠિયા આખા ઉમેરી દઈશું. મીડિયમ ગેસની આંચ ઉપર થોડીક વાર માટે આપણે ઊંધિયાને થવા દઈશું એટલે જે રસો આપણે પાણી નાખ્યું છે એ બધું જ બળી જશે અને તેલ છૂટું પડી જશે સરસ રીતે. આના પહેલાં પણ અમે જે ગુજરાતી ઊંધિયું હોય છે તેની રીત મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સાત ધાનના ખીચડાની રીત પણ અમે મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. આ આપણા ઊંધિયામાંથી બધું જ પાણી શોષાઈ ગયું છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે જો તમારે ઉપરથી વઘાર કરવો હોય તો આ રીતે 3થી 4 ચમચી તેલ ગરમ કરવા મૂકી તેની અંદર ફક્ત 1 ચમચી જેટલું લાલ મરચું નાખી અને આ રીતે ઊંધિયાની ઉપર રેડી દેવાનું. આ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમને ના ગમે તો તમારે સ્કીપ કરવાનું.
આપણું સુરતી ઊંધિયું તૈયાર છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ બને છે અને ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ ઊંધિયું તમે રોટલી, ભાખરી, પૂરી, પરાઠા બધાની સાથે ખાઈ શકો છો અને એકલું પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ ઉત્તરાયણમાં તમે ચોક્કસથી આ રીતે સુરતી ઊંધિયું બનાવજો ફ્રેન્ડ્સ, ઘરના બધા વ્યક્તિને ખૂબ જ ભાવશે. તમને અમારી આ ઊંધિયાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે ઊંધિયું કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.